Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાચી કેરીમાંથી બનતી એક એકદમ જ સરસ એવી ચટાકેદાર રેસીપી. આ રેસીપીને તમે એક વખત બનાવી અને આરામથી 6થી 8 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આ રેસીપી બનાવવામાં આપણે તેલ, ઘી કે ખાંડનો પણ ઉપયોગ નથી કરવાના, તો ટેસ્ટીની સાથે સાથે એકદમ હેલ્ધી પણ બની રહે છે. તેની સાથે જ જમવામાં આ રેસીપી હશે તો તમારે રોટલી જોડે શાકની પણ જરૂર નહીં પડે, એટલી સરસ લાગે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે આજે જ બનાવજો અને સ્ટોર કરી લેજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું ફ્રી છે. તો કાચી કેરીની ચટાકેદાર રેસીપી બનાવવા માટે મેં અહીંયા 3 મોટી એવી કાચી કેરી લીધેલી છે. ત્યારબાદ આ રીતે આપણે તેને રેન્ડમલી કટ કરી લઈશું. તમારે આ રેસીપી જેટલી પણ વધારે કે ઓછી બનાવવી હોય એટલી કેરી લઈ શકો છો. આ રીતે મેં કાચી કેરીના નાના નાના પીસીસ કરેલા છે, જેથી કરી અને આ રેસીપી ખૂબ જ જલ્દીથી બની જશે. જો તમારી પાસે સમય ના હોય તો તમે મોટા પણ રાખી શકો છો. તો અહીંયા આપણી કાચી કેરી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે આ રીતેનું એક પેન લઈ અને તેમાં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. આ રેસીપી બનાવવામાં તેલ પણ ખૂબ જ ઓછું જોઈએ છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ 2 નંગ તજના ટુકડા અને 3 જેટલા આપણે લવિંગ એડ કરીશું. જો તમારે આ ખડા મસાલા એડ ના કરવા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં કટ કરેલા કેરીના જે પીસીસ છે તે એડ કરીશું અને તેને એક વખત એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ તેમાં મસાલાઓ કરી લઈશું. તેના માટે અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને થોડી એવી આપણે હળદર એડ કરી દઈશું. આપણે બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. ત્યારબાદ હવે તેને એક વખત આપણે મિક્સ કરી દઈએ. તો ગેસની મીડિયમ ફ્લેમ પર હવે આપણે તેને ઢાંકી અને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો બધી જ કેરી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે તેમાં ગોળ એડ કરીશું. તમે જેટલી પણ કેરી લીધી હોય સેમ એટલો જ આપણે ગોળ લેવાનો છે, જેથી કરી અને આપણી રેસીપીનો ટેસ્ટ ખાટો અને મીઠો બંને સરસ રીતે આવશે. તો હવે ગોળને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ.
અને ગોળ કેરી જોડે સરસ રીતે ભળી જાય ત્યારબાદ ફરી વખત તેને ઢાંકી અને આપણે 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, બધું જ ખૂબ જ સરસ રીતે મિક્સ પણ થઈ ગયું છે અને કૂક પણ થઈ ગયું છે. તો હવે આ સમયે આ રેસીપીને વધારે ટેસ્ટી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બંને મસાલાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. અને ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો તૈયાર છે કાચી કેરીમાંથી બનતી એક એકદમ જ ટેસ્ટી અને ચટાકેદાર રેસીપી. આ રેસીપીને તમે એક વખત બનાવી અને આરામથી ફ્રીઝમાં 6થી 8 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આ રેસીપી કોઈ પણ નવી તમે જે વાનગી બનાવો તેના જોડે પણ સરસ લાગે છે અને રેગ્યુલર જમવામાં હોય તો શાકની પણ જરૂર ના પડે એટલી સરસ લાગે છે. તો આ કાચી કેરીની રેસીપી તમે ઘરે જ જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી સબસ્ક્રાઈબ.